નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે વ્હાઇટ હાઉસમાં અમેરિકી પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ અને વાઇસ પ્રેસિડેન્ટ વાન્સ, વેન્સ પણ કહે છે, એમની સાથે યુક્રેનના પ્રેસિડેન્ટ ઝેલેન્સ્કીની જે મુલાકાત થઈ અને જે રીતે યુક્રેન, યુદ્ધગ્રસ્ત યુક્રેન, એના પ્રેસિડેન્ટને અપમાનિત કરવામાં આવ્યા, એ છે ને ભોજન માટે પણ રોકાયા નહીં અને વ્હાઇટ હાઉસ છોડી ગયા, એની વાત કરવાના છીએ. તમે જાણો છો કે ટ્રમ્પ જ્યારથી જીત્યા છે ત્યારથી એ એમ માનવા માંડ્યા છે કે દુનિયાભરના દેશો એમના ગુલામ છે. નરેન્દ્ર મોદીને પણ એમણે ગગલાવ્યા છે અને ગગલાવ્યા એટલે નરેન્દ્ર મોદી વ્હાઇટ હાઉસ એમને મળવા માટે જાય એ પહેલા ટેરિફ ઘટાડીને ગયા અને ત્યાં પણ એમણે જે રીતે નરેન્દ્ર મોદીની સાથે વાત કરી એ કંઈ બહુ સન્માનજનક વાત નહોતી, એ આપણે બધા જાણીએ છીએ. અને આમ પણ my friend my ફ્રેન્ડની વાતો કરનાર નરેન્દ્ર મોદી ટ્રમ્પને ભેટે ભલે આલિંગન આપે, પણ એનાથી ભારતનું કોઈ દળદળ ફીટવાનું નથી, એ એટલી જ હકીકત છે. નરેન્દ્ર મોદી ભલે એલન મસ્કના છોકરાઓને રમાડે કે પછી વાન્સના છોકરાઓને રમાડે, એમના જન્મદિવસની ઉજવણી કરે, પરંતુ એનાથી ભારતને કોઈ લાભ થવાનો નથી, એ એટલી જ હકીકત છે. કારણ ઇન્ટરનેશનલ ડિપ્લોમસી એ આખી એક જુદી વાત છે. પરંતુ આજે સવારે અમે ઉઠ્યા, તમને ખબર છે કે અમે સવારે ઉઠતા વેત જ વ્હાઇટ હાઉસની વેબસાઇટ જોઈએ છીએ અને આ નાટકીય ભાઈ જે છે, તુંડમિજાજી પ્રેસિડેન્ટ ટ્રમ્પ જે છે, એ શું કળા કરી છે એમણે ત્યાં અમેરિકામાં, બીજા કયા દેશને માટે છે ને એમણે શું કર્યું છે, એની તાજા તાજા ખબર અમે જરૂર મેળવીએ છીએ. ન્યુયોર્ક ટાઈમ્સ અને વોશિંગ્ટન પોસ્ટ અમે સવારે વાંચી લઈએ છીએ અને અમે સીએનએન પર ઝેલેન્સ્કી અને જે રીતે અપમાનિત કરવા માટે ઉપરાષ્ટ્રપતિ વાન્સ જે બકવાસ કર્યો, જે રીતે ઘાંટા પાડીને એમણે વાતો કરી એમની સાથે, મને લાગે છે કે સંસ્કારિતા જે હોવી જોઈએ, પ્રોટોકોલ જે હોવા જોઈએ, એક દેશનો પ્રેસિડેન્ટ બીજા દેશના પ્રેસિડેન્ટને કઈ રીતે આદર આપે છે એ આદર આપવાને બદલે ઝેલેન્સ્કી જાણે કે એમનો ક્રિમિનલ હોય એ રીતે એને જાણે કે આરોપીના પિંજરામાં ઊભો કરીને, વાન્સ તો પાછા વારંવાર એમ કહે છે કે તમે thank you પણ નથી કહ્યું. Thank you કહ્યું તમે? અમેરિકાએ મદદ કરી યુક્રેનને અને છતાં યુક્રેને એમ કે અમેરિકાને thank you પણ નથી કહ્યું. એટલે કે ટૂંકમાં એમણે છે ને ટ્રમ્પને thank you કહેવડાવવું હતું. અને ઝેલેન્સ્કીએ કહ્યું કે અમે અગાઉ પણ અનેકવાર કહ્યું છે અને અમેરિકી પ્રજાનો પણ અમે આભાર માનીએ છીએ. હકીકત એ છે કે રશિયન પ્રેસિડેન્ટ પુટિને યુક્રેન પર આક્રમણ કર્યું છે. આક્રમણખોર તો પુટિન છે અને એ પુતિન સાથે ટ્રમ્પ છે ને પોતાના સંબંધો મધુર રાખવા માટેની કોશિશમાં છે અને જે રીતે ઝેલેન્સ્કીને દબડાવવાની કોશિશ કરી રહ્યા છે. પાછા એને માટે એ મળ્યા એ પહેલા ટ્રમ્પભાઈએ એમને ડિક્ટેટર કહ્યા હતા, નહીં ચૂંટાયેલા પ્રેસિડેન્ટ કહ્યા હતા. અરે ત્રણ ત્રણ વર્ષથી જે દેશ યુદ્ધમાં છે, પુટિન આક્રમણખોર છે અને છતાં એને ભાંડવાને બદલે અમેરિકાનો પ્રેસિડેન્ટ ટ્રમ્પ એ ઝેલેન્સ્કી જે યુક્રેનનો પ્રેસિડેન્ટ છે એને ડિક્ટેટર કહે છે અને એને ભાંડે છે. મને લાગે છે કે આ કંઈક ખોટું થઈ રહ્યું છે અને હું માનું છું કે યુરોપિયન યુનિયનના દેશો જે છે અને એમાં ખાસ કરીને ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોન, એમણે જે રીતે વ્હાઇટ હાઉસની મુલાકાત લીધી અને ભાઈ શ્રી ટ્રમ્પ જે ફેંકતા હતા, એમને ફેંકવાની આદત છે નરેન્દ્ર મોદીની જેમ, એટલે એમને છે ને રોકીને એમ કહ્યું કે ભાઈ તમારા કરતાં યુરોપિયન યુનિયને વધારે મદદ કરી છે યુક્રેનને અને તમે છે ને ત્રણસો બિલિયન ડોલરની વાત કરો છો, પણ એ છે ને તમે તો સો બિલિયન ડોલરની જ મદદ કરી છે. પાછા એને એ જ વખતે કે નરેન્દ્ર મોદી એ બ્રિક્સ દેશોના સંસ્થાપક દેશના વડાપ્રધાન હોવા છતાં અને બ્રિક્સ કરન્સી માટે પ્રપોઝ કરનાર હોવા છતાં ટ્રમ્પની સામે ટ્રમ્પ જ્યારે એમ કહે છે કે બ્રિક્સ is dead, ત્યારે નરેન્દ્ર મોદીનું મોઢું સિવાઈ જાય છે, એ બોલી શકતા નથી. જ્યારે મેક્રોને બહુ સ્પષ્ટપણે ભાઈ શ્રી ટ્રમ્પને સુણાવી દીધું, એ વાત અત્યારે આપણે યાદ કરવી પડે. અને બીજું, ઝેલેન્સ્કી ઝેલેન્સ્કી જાણે કે આરોપીના પિંજરામાં હોય અને એને બદનામ કરવા માટે વ્હાઇટ હાઉસમાં તેડાવવામાં આવ્યા હોય. અને વાઇસ પ્રેસિડેન્ટ એણે કહ્યું, ઝેલેન્સ્કીએ કહ્યું વાઇસ પ્રેસિડેન્ટ વાન્સને કે તમે બરાડા પાડીને મને કહેશો એટલે હું દબી જઈશ એવું નથી. ત્યારે ટ્રમ્પ છે ને, નાના એ બરાડા નથી પાડતા, નાના એ બરાડા નથી પાડતા, નાના એ બરાડા નથી પાડતા. મને લાગે છે કે જંગલી પ્રેસિડેન્ટની જેમ એ વર્તી રહ્યા છે ટ્રમ્પ, એ આપણે બધા સમજી શકીએ છીએ. અને તમને ખ્યાલ છે કે એલેન મસ્કને વિશે એમણે શું કહ્યું? પહેલી કેબિનેટની મિટિંગ મળી ત્યારે એના તમારામાંથી જેમને રસ હોય એ છે ને વ્હાઇટ હાઉસની વેબસાઇટ ઉપર જઈને એની મિનિટ્સ જરા વાંચી લેજો. એમણે એમ કહ્યું કે એલેન મસ્ક સામે કોને વાંધો છે અને કોઈને વાંધો હોય તો હું તમને તગેડી મૂકીશ. પોતાના મિનિસ્ટરોને, એટલે સેક્રેટરીઝ, ત્યાં મિનિસ્ટરોને સેક્રેટરીઝ કહેવામાં આવે છે, તમારામાંથી કોઈને વાંધો છે? વાંધો હોય તો હું તગેડી મૂકીશ તમને, એલેન મસ્ક સામે તમને વાંધો હશે તો. કોઈને નથી ને? અચ્છા અચ્છા, સરસ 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 સરસ. એલેન મસ્ક તમે છે ને આગળ ઉપર વાત કરો. એટલે એલેન મસ્ક એ ટ્રમ્પ ઉપર કેટલા હાવી છે એ આપણે જોઈ શકીએ છીએ. અને આ વાન્સ પણ એમના કયાગરાની જેમ આ ઝેલેન્સ્કીને ગગલાવવા માટેની કોશિશ કરી રહ્યા હતા, એવું આપણને સતત એમની ચર્ચામાં જોવા મળે છે. અને ટ્રમ્પને તો દુનિયાના ફોજદાર તરીકે, દુનિયા મારી ગુલામ છે એ રીતે એણે છે ને વ્યવહાર કરવો છે. અમે તમને ત્રણસો બિલિયન ડોલરની મદદ કરી છે યુદ્ધમાં, નહીં તો તમે તો છે ને જાજુ યુદ્ધ લડી શકો એમ જ નહોતા. તમે તો ત્રણ દિવસ યુદ્ધ લડી, ત્રણ દિવસમાં ખતમ થઈ જાઓ એવું હતું. તમારી તમારી હેસિયત શું હતી સોવિયત સોવિયત ફેડરેશનની સામે લડવા માટે? આ બધી વાતો કરે છે ને એના બદલામાં એમણે યુક્રેનના ખનીજના ભંડારો જે છે એનો સોદો કરવો હતો, એના માટેનું એગ્રીમેન્ટ થવાનું હતું. અને ઝેલેન્સ્કી એ યુદ્ધ જ્યારે ચાલી રહ્યું છે ત્યારે, જ્યારે દેશ યુદ્ધમાં છે ત્યારે ઝેલેન્સ્કી પોતે રાજીનામું આપવા માટે પણ તૈયાર છે, કારણ કે એ છે ને he is feeling hurt. ટ્રમ્પે જ્યારે એને ડિક્ટેટર કહ્યો અને નહીં ચૂંટાયેલો પ્રેસિડેન્ટ કહ્યો ત્યારે, અને એણે છે ને એ વખતે એવું નક્કી કર્યું હતું કે હું રાજીનામું આપી દઈશ, પરંતુ ત્યાંની પ્રજાનું કૌવત જુઓ તમે. અમે આજે ત્યાંના અખબારો વાંચી રહ્યા હતા, યુક્રેનના અખબારો વાંચી રહ્યા હતા અને યુક્રેનના અખબારો વાંચતા અમને જે જોવા મળ્યું એ કીવ પોસ્ટ, એમાં બહુ સ્પષ્ટપણે અને કીવ ઇન્ડિપેન્ડન્ટ, આ બંને અખબારોમાં આખો દેશ ઝેલેન્સ્કીની પડખે છે અને ઝેલેન્સ્કી દેશના સન્માન ખાતર વ્હાઇટ હાઉસ છોડી જાય છે, ભોજન માટે નથી રોકાતા, અપમાનિત એ એને અપમાનિત કરવામાં આવે છે તો આખો દેશ પોતાને અપમાનિત ગણે છે. આ ટ્રમ્પ અને વાન્સ એ ઝેલેન્સ્કીનું અપમાન કરે એ યુક્રેનનું અપમાન છે. અને મને મારી પાસે જે મેં ત્યાંના અખબારો જે કીવ ઇન્ડિપેન્ડન્ટ અને કીવ પોસ્ટ એ બંને હું આજે વાંચતો હતો તો એમાં જણાવવામાં આવ્યું છે, કીવ પોસ્ટે જણાવ્યું છે કે મેક્રોન અને નાટોના જે ચીફ છે માર્ક રૂટે, એને ઝેલેન્સ્કીએ ફોન કર્યા છે અને હવે શું કરવું એના સંદર્ભમાં એ લોકો વ્યૂહરચના ઘડશે, કારણ કે ટ્રમ્પ તો ગાંડો હાથી છે, એ શું કરશે, પાછો ત્રીજા વિશ્વયુદ્ધની ધમકી આપે છે. એટલે મને લાગે છે કે આ માણસને ચૂંટીને અમેરિકનો પણ હવે પસ્તાઈ રહ્યા છે, પણ અબ પછતાએ હોત ક્યાં જબ ચીડિયા ચૂગ ગઈ ખેત, જે રીતે એ વર્તી રહ્યો છે એ જોતા મને લાગે છે કે એક દેશનો રાષ્ટ્રપતિ બીજા દેશના રાષ્ટ્રપતિનું સન્માન કરે એવી સામાન્ય અપેક્ષા હોય છે, પરંતુ આ તો ગાંડો હાથી હોય એ રીતે વર્તી રહ્યો છે. અને એ ઝેલેન્સ્કી એ ત્યાં મિનરલના કરાર પર હસ્તાક્ષર કર્યા વિના જ વ્હાઇટ હાઉસ છોડી ગયા, ભોજન માટે પણ નહીં રોકાયા. અને ત્યાંના અખબારમાં એમાં કીવ ઇન્ડિપેન્ડન્ટમાં તો એમ પણ જણાવ્યું છે કે ઝેલેન્સ્કીને વ્હાઇટ હાઉસ છોડી જવા માટે કહેવામાં આવ્યું. એટલે ટ્રમ્પે પોતાના મહેમાનોને કઈ રીતે અપમાનિત કરવા એ નક્કી કરી લીધું છે અને એમાં મોદી પણ અપવાદ નથી. અને મોદીનું એ અપમાન કરે એ ભારતનું અપમાન છે એવું આપણે બધાએ સમજવું જોઈએ, કારણ કે ઇન્ટરનેશનલ ડિપ્લોમસીમાં કોઈ my friend નથી હોતી. અટ્ટીઓ રમવાવાળા કે ગિલ્લી દંડા રમવાવાળા ન તો છે ને બરાક હોય છે કે ન ટ્રમ્પ હોય છે, my dear friend હોય છે, આવું કોઈ નથી હોતું. દરેકને પોતપોતાના દેશના હિતની જ ચિંતા હોય છે. અને ટ્રમ્પને અને ટ્રમ્પના જે પેલા ભાઈ છે વાન્સ, એમના ભલે ભારતીય મૂળના પત્ની હોય, એમના દીકરાના જન્મદિવસને ફ્રાન્સમાં છે ને ભાઈ શ્રી નરેન્દ્ર મોદી મનાવતા હોય એનો જન્મદિવસ, પણ એનાથી છે ને કોઈ દાદર ફીટવાનું નથી ભારતનું, એ આપણે સમજી લેવાની જરૂર છે. આ નાટક ચેટક જ છે અને કોમન કર્ટસી છે, વધુ વધુ એમ કહી શકાય. બીજી વાત એ છે કે ટ્રમ્પભાઈ વધારે ભડકેલા છે, કારણ કે એમના જે વાન્સ છે, એમના ઉપરાષ્ટ્રપતિ જે છે, એમણે વાત વાતમાં બહુ સ્પષ્ટપણે કહ્યું કે તમે આવીને જ્યારે પ્રચાર ચાલુ હતો ત્યારે અમારા વિરોધીઓને મળ્યા હતા, એટલે કે બાઇડન વાળાઓને મળ્યા હતા, એટલે એમને એ ડંખ છે. નરેન્દ્ર મોદીને જેમ કોંગ્રેસનું ઓબ્સેશન છે એમ ટ્રમ્પને બાઇડનનું ઓબ્સેશન છે. બાઇડન અને ઓબામા વિશે બેફામપણે બોલે છે અને આ ઝેલેન્સ્કી સાથેની મુલાકાતમાં પણ એ બાઇડન અને ઓબામાને વિશે પણ એણે ભાંડવાનું ચાલુ રાખેલું હતું. અને એ પોતે એમ કહે છે કે મેં તને મદદ કરી હતી, મેં તને મદદ કરી હતી, મેં તને મદદ કરી હતી, અગાઉની જે એમની પ્રેસિડેન્ટ તરીકેની ટર્મ હતી એ એ એમાં. અને ઝેલેન્સ્કી, મને લાગે છે ઝેલેન્સ્કી એ એણે વિવેક અને એને માનસિક બેલેન્સ જાળવી રાખ્યું. એણે છે ને કોઈ પેલા એઆઈ ઉપરનો એક વિડીયો તમે જોયો હશે કદાચ, પણ એવી કંઈ હાથાપાઈ થઈ નથી, એ થાય નહીં. એ સંસ્કારિતા મને લાગે છે ત્યાં સુધી આવી બેઠકોમાં આપણને જોવા મળે. પરંતુ આ અસંસ્કારી પ્રેસિડેન્ટ ટ્રમ્પ અને ઇક્વલી અસંસ્કારી એ વાન્સ, એમનો વાઇસ પ્રેસિડેન્ટ, એ જે રીતે ઝેલેન્સ્કીને અપમાનિત કરે છે એ જોઈને યુરોપિયન યુનિયનના દેશો પણ ચિંતામાં છે. અને નાટોના, મેં કહ્યું એમ કે નાટોના જે સેક્રેટરી જનરલ છે માર્ક, એ એમની સાથે ઝેલેન્સ્કીની વાત થઈ, મેક્રોનની સાથે વાત થઈ, શું વાત થઈ એ આ છે ને અખબાર જે છે Kyiv Independent, sorry Kyiv Post, એ ત્યાંનું યુક્રેનનું અખબાર છે, એ છે ને એ બહુ વિગતો આપતું નથી, પરંતુ તમને બહુ સ્પષ્ટપણે કહું કે એમના પ્રેસિડેન્ટને વ્હાઇટ હાઉસમાં જે રીતે અપમાનિત કરવામાં આવ્યા એની સામે ત્યાંની પ્રજામાં ભયંકર રોષ છે. એટલું જ નહીં, કીવ ઇન્ડિપેન્ડન્ટ એ અખબારે તો એવું છાપ્યું છે કે દસ હજાર યુવાનોએ લશ્કરમાં જોડાવા માટે આવેદનપત્રો આપ્યા છે, એપ્લિકેશન આપી છે અને એ લોકો દેશને ખાતર ખુવાર થવા માટે પણ તૈયાર છે અને આખો દેશ એ ઝેલેન્સ્કીને પડખે છે. એ બાબત પણ છે ને બહુ સ્પષ્ટપણે આપણને જોવા મળે છે. મને લાગે છે કે ટ્રમ્પ આવા નાટક ચેટક કરે છે ને એમાં ટ્રમ્પના વાઇસ પ્રેસિડેન્ટ વાન્સ પણ એ જે રીતે અવિવેકી ભાષા વાપરે છે, એમાં જે ત્યાંના અખબારે કીવ ઇન્ડિપેન્ડન્ટે જે લખ્યું છે કે પ્રેસિડેન્ટ પ્રત્યે પ્રેસિડેન્ટે ડિસરિસ્પેક્ટ દાખવ્યું છે, એટલે કે ટ્રમ્પે પ્રેસિડેન્ટ ટ્રમ્પે પ્રેસિડેન્ટ ઝેલેન્સ્કી પ્રત્યે ડિસરિસ્પેક્ટ, એને અપમાનિત કરવાનું કામ કર્યું છે અને એ એને બધા વખોડે છે. મને લાગે છે કે યુરોપિયન યુનિયનના દેશો પણ એને વખોડે છે અને મેક્રોન અને નાટો દેશોના જે છે, નાટોને તમને ખબર છે કે ફંડિંગ છે ને એ અમેરિકા આપવા માટે તૈયાર નથી, પણ હવે આવતા દિવસોમાં નાટો શું કરે છે, નાટોના દેશો કઈ રીતે લશ્કરી સહાય યુક્રેનને કરે છે એ આપણે જોવાનું છે. કારણ કે ટ્રમ્પ અને પુટિન એ જાણે કે જુગજુગના પ્રેમી હોય એ રીતે એક જ ભાષા બોલે છે. અને ઝેલેન્સ્કીએ વાત વાતમાં એ પણ કહ્યું કે આ અમે જાજો જાજો વખત યુદ્ધમાં ટકી ન રહી શકીએ એવી સ્થિતિ હતી જો યુએસ અમને મદદ ન કરે તો. એણે બહુ સ્પષ્ટપણે કહ્યું અને પુતિન પણ એ જ વાત કરી રહ્યા હતા, એમ પણ પાછો એટલે ડામ પણ એણે દીધો. એટલે મને લાગે છે ત્યાં સુધી એક દેશના રાષ્ટ્રપતિનું આ રીતે અપમાન બીજા દેશનો રાષ્ટ્રપતિ એટલે કે ટ્રમ્પ એ ગાંડો હાથી છે એમ હું કહીશ. અને એને છે ને બીજા દેશના, મારા દેશના વડાપ્રધાનનું પણ અપમાન કરવાનો કોઈ અધિકાર નથી. મારા દેશના નાગરિકોને બેડીઓ, હાથમાં બેડીઓ અને પગમાં બેડીઓ પહેરાવીને મોકલવાનો પણ એને અધિકાર નથી. મારા દેશના વડાપ્રધાનમાં એટલા ગટ્સ હોવા જોઈએ, ઝેલેન્સ્કીમાં જે ગટ્સ છે, કોલંબિયાના પ્રેસિડેન્ટમાં જે ગટ્સ છે, મેક્સિકોના પ્રેસિડેન્ટમાં જે ગટ્સ છે, એ ગટ્સ મારા દેશના વડાપ્રધાનમાં પણ હોવા જોઈએ કે મારા દેશના નાગરિકો જે ગેરકાયદે તમારે ત્યાં ઘૂસેલા છે એમને પાછા લાવવા માટે હું અહીંયાથી વિમાનો મોકલીશ, એમને છે ને પગમાં ને હાથમાં બેડીઓ પહેરાવીને તમે લશ્કરી કાર્ગો વિમાનની અંદર મોકલાવો એ અમને પસંદ નથી. મોદીમાં આ ગટ્સ છે, મોદીએ પુરવાર કરવું જોઈએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઈબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.